સુરતના ગોડાદરા સ્થિત ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી દેશી હાથ બનાવટના તમંચા તેમજ બે જીવતા કાર્ટીજ સાથે મૂળ ઝારખંડના ઈસમને SURAT ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. SURAT શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે SURAT પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચે ખાસ સૂચના આપવામાં આવી હતી. સૂચના અન્વયે સુરતના ગોડાદરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહેલી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોક્કસ માહિતી મળી હતી કે સમ્રાટ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી વિસ્તારમાંથી સુમંત કુમાર નિર્મલ મંડલ નામના શખ્સને ઝડપી પાડ્યો હતો. શંકાસ્પદ જણાઈ આવેલ આ શખ્સની અંગઝડતી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો અને બે જીવતા કાર્ટીજ મળી આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં આરોપીએ જણાવ્યું હતું કે પોતે મૂળ ઝારખંડનો વતની છે. પોતે છેલ્લા ચાર વર્ષથી સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં છૂટક મજૂરી કામ કરે છે. જો કે તમંચો ક્યાંથી અને કોની પાસેથી કયા કારણોસર લાવ્યો છે તેની ઊંડાણપૂર્વક તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.